એક વાત કહું, વસુધાની વાત કરવાની છે મારે. સાત પગલાં આકાશમાં જે આવે છે ને એ વસુધા, કુન્દનિકા કાપડિયાની વસુધા. વસુધા વ્યોમેશના થોડાક થોડાક પ્રેમમાં છે. થોડુંક એને ટેન્શન દૂર કરવા માટે વ્યોમેશની જરૂર પડે છે. દિવસના થાક પછી જ્યારે વ્યોમેશની સાથે હોય છે ત્યારે એને મજા આવે છે, એવું આપણે છેલ્લા ચેપ્ટરમાં જોયું. પણ વ્યોમેશની માટે એવું નથી, આખો ઊંધો સિનારીઓ છે અને માત્ર ને માત્ર એક સાધન છે, એક આદત છે વ્યોમેશની માટે તો વસુધા. ચોથું ચેપ્ટર જોઈએ આપણે, વાંચું છું આગળ. આ ઝાક જમાળ ભરી નગરીના રંગીન દીવા ધીરે ધીરે એક પછી એક હોલવાવા લાગ્યા અને વસુધા હતાશ થઈને જોતી રહી. સ્પર્શમાંથી ધીમે ધીમે બધી ઉત્તેજનાઓ ખરી પડવા લાગી હતી. મોસમના વરસાદની પહેલી સાંજે તેને ભાન થયું કે વ્યોમેશને પોતાની પાસેથી જે જોઈએ છે અને પોતાને તેની પાસેથી જે જોઈએ છે તે બે વચ્ચે અંતર છે. વ્યોમેશને જે જોઈએ છે તે પોતે આપવું પડશે. પોતાને જે જોઈએ છે તે સૂક્ષ્મ અને નાજુક છે, તે માંગી નહીં શકાય. વ્યોમેશ પાસે કદાચ એ હોય પણ નહીં. નાનો અમથો હોંકારોની વાત કરે છે આ વસુધા. આપણે છેલ્લા ચેપ્ટરમાં જોયું, સમજી ગયા હશો કદાચ. તે સાંજે વસુધાનો હાથમાં હાથ લઈને તે જરાવાર ચૂપ થઈ પાસે બેઠો હોત અથવા ખભે હાથ મૂકી સ્નેહથી પૂછ્યું હોત, અહીં શું જુએ છે વસુધા? તો વસુધાને લાગત કે શરીર સિવાયની બીજી કોઈ ભૂમિકા પર પણ અમે સાથે છીએ. તો આત્મીયતાની એક હળવી લહેરે તેના કમાડ ખોલી દીધા હોત અને પછી કદાચ તેણે લગ્નના દિવસની વાત કરી હોત. ખબર છે, મારે પરણવાની ના પાડવી હતી અને બોલવાની હિંમત ન ચાલી. હું જરા બીકણ છું. અને જવાબમાં, કોઈ વાર બીકણ થવામાંય લાભ હોય છે. તું તે વખતે બહુ હિંમતવાન બની ગઈ હોત તો હું તને ગુમાવી બેસત ને. એવું કંઈક વ્યોમેશે કહ્યું હોત તો વસુધાને લાગત કે પોતાનું પોતાને ખાતર કંઈક મૂલ્ય છે. પણ વ્યોમેશના પ્રેમને તો એક જ પાસું હતું, ઈચ્છાનું પાસું. હું બહારથી આવું ત્યારે તું ઘરમાં હાજર રહેવી જોઈએ. હું તને ઈચ્છું ત્યારે તું મને મળવી જોઈએ. શરૂ શરૂમાં વ્યોમેશના સાનિધ્યની ક્ષણો એક અપૂર્વ ઉત્કટતાથી રસાયેલી લાગતી. શરીરનો આનંદ, પોતાનો આનંદ અને વ્યોમેશનો આનંદ એવા ભેદ નહોતા. તેને તો લાગતું કે શરીરનો આ તન્મયપૂર્ણ તીવ્ર માધુર્યથી ભરેલી ગૂંથણીનો આનંદ બંનેનો સમાન ને સહિયારો આનંદ છે. બંનેની સમાન જરૂરિયાત છે. પણ જલ્દીથી સમજાઈ ગયું કે પોતાની જુદી જરૂરિયાત હતી. પોતાના સ્નેહના બીજા આવિર્ભાવો હતા. પણ વ્યોમેશના પ્રેમને તો એક જ રંગ હતો, ઈચ્છાનો ઘેઘૂર રંગ.
વસુધા પાસે આવીને ઊભી રહે, વાળમાં આંગળીથી રમત કરે કે થાક લાગ્યો છે, ચલો સૂઈ જઈએ એમ કહે. બધાનો વ્યોમેશને મન એક જ સંકેત હતો. તેથી આગળ તેનો સંબંધ વિસ્તરતો નહોતો. વસુધાને એકે વારે તેણે પૂછ્યું નહોતું, તને શું ગમે છે, તને શેમાં રસ છે, અહીં કાંઈ તકલીફ તો નથી ને, તારા મનમાં જે વિચાર ચાલતા હોય તે મને નિખાલસતાથી કહેજે હો. વસુધાના મનમાં બુદ્ધિપૂર્વકની કોઈ વિચાર પ્રક્રિયા ચાલતી હોય તે વાતનો તેની પાસે સ્વીકાર જ નહોતો. વસુધા પિયરથી ઘણી ચોપડીઓ લઈ આવી હતી, પણ વ્યોમેશને એની ખબર નહોતી. લગ્ન વખતે દીકરીને કપડાં, ઘરેણાં, ઘરનો વિવિધ સામાન અપાય છે. કરિયાવરમાં પુસ્તકો કેમ નહીં અપાતા હોય? સોનું ને કપડાં ને વાસણો આપણને કશું શીખવતા નથી કે ઉદાસ પળોમાં કશું આશ્વાસન આપી શકતા નથી. પુસ્તકો તો કેટલું બધું આપે છે, જ્ઞાનનો અદ્ભુત ખજાનો ખોલી આપે છે. પણ કોઈ મા બાપે કરિયાવરમાં પુસ્તકો આપ્યા નથી, કોઈ વર પક્ષે દહેજમાં પુસ્તકો માંગ્યા નથી. અને એ બરોબર જ છે. લગ્નનો અર્થ માત્ર શરીરનું જોડાણ. એમાં શરીરના ઉપયોગની, શરીરના સુખ સગવડની, શરીરની શોભાની જ વસ્તુઓ વિશે વિચારવામાં આવે છે. વસુધાને આવા વિચાર આવતા અને તે વિમાસતી. આ બધું મારા મનમાં ક્યાંથી ઉગે છે? છોકરીઓએ તો પરણીને પતિની સંભાળ લેવાની હોય, કુશળતાથી ઘર ચલાવવાનું હોય. આવા વિચારો બધાને આવતા હશે કે મને એકલીને જ? વસુધાને પાછું કેવું છે કે કોઈ બેનપણી પણ નથી, એટલે વસુધા અંદર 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 એનું એના અલગ લેવલનું ઓવર થિંકિંગ ચાલી રહ્યું છે. વસુધા ચોપડી ઉઘાડીને બેસે તે ફૈબાને ગમતું નહીં. કહેતા, બૈરા માણસને આટલું બધું વાંચવાનું શું? મને તો સ્ત્રીના ભણતર બહુ વધી ગયા છે તે પસંદ જ નથી. હવે તો નોકરી એ કરે છે, ઘરમાં શું દુઃખ છે? અત્યારે છૂટાછેડા કેટલા વધી ગયા છે. અમારા વખતમાં તો એકવાર પરણ્યા તો આખી જિંદગી નિભાવી લેવાતું. ભગવાને જે આપ્યું તેમાં સુખ માનીને રહેવાનું વળી. આવું જૂના જમાનાના લોકો વિચારતા હતા. આપણે આમાં વધારે વિચારવાની જરૂર નથી. વસુધાના હોઠ સુધી શબ્દો આવી જતા. પણ ફૈબા, ફુવા તો તમને પહેલા પત્ની ગુજરી ગયા પછીના મહિનામાં જ તમને ફરી પરણ્યા હતા. તેમણે કેમ ભગવાનને પત્નીને લઈ લીધી તો તે સ્થિતિમાં સુખ ન માન્યું? અને ફૈબા, તમે વિધવા થયા તો કેમ પાછા પિયર આવીને રહ્યા? તે મહેણું મારવા નહોતી માંગતી. ફૈબાના કથનમાં એટલી વિસંગતિ હતી, કેટલી વિસંગતિ હતી તે દર્શાવવા માંગતી હતી.
તે હંમેશ મુજબ તે ચૂપ જ રહેતી. ફૈબા કહેતા, બૈરાને વળી ભણીને શું કામ? કાગળ લખતા અને થોડાક હિસાબ કિતાબ આવડે એટલે બસ. એને ક્યાં દુનિયાનું રાજ કરવા જેવું છે? પછી સ્વગત જાણે બોલતા, ઘરનું આ રાજ્ય તો છે એની પાસે. આ રાજ્ય તમારી પાસે હતું એકવાર, તે શાથી છીનવાઈ ગયું ફૈબા? વિધવા થતાં તમે એ રાજ્ય છોડી પિયર કેમ આવીને રહ્યા? અને આ રાજ્યની રાણી હું છું ફૈબા, ને રાજાની ડાહી ડમરી પત્ની, જેને શીખવવામાં આવ્યું છે કે કમ ખાના ઓર ગમ ખાના, સહી લેવું, ન ચાલે ગમે તો ચલાવી લેવું, મનમાં માં લાગે તે બોલી નાખવું નહીં, ગમે તે રીતે સાસરિયાને રાજી રાખવા. તમે લોકો મને રાજી રાખવાની રજ માત્ર પણ પરવા ન કરતા હો તો મારે તમને શા માટે રાજી રાખવા? સ્ત્રી વિશે સાંકડા અને રૂઢ વિચારોવાળા આ ફૈબાને મારા મારે શા માટે રાજી રાખવા જોઈએ? જાણે મારા હૃદયની એક પણ વાત કદી પૂછી નથી કે મારા વિચારોની હસ્તી જાણી નથી, તેને શા માટે રાતોની રાતોએ મારું શરીર મારે સોંપી દેવું જોઈએ? ફૈબા, તમે કહો, ઘરમાં શું દુઃખ છે? સાચી વાત છે, મને બે ટંક ખાવાનું મળે છે, વ્યોમેશ કંઈ મારપીટ કરતો નથી, દર મહિને ઘર ખર્ચના પૈસા આપે છે, દારૂ નથી પીતો, સિગરેટ નથી પીતો, પ્રશ્નો નથી પૂછતો, હૃદયના દ્વાર નથી ખોલતો, પોપટ ભૂખ્યો નથી ને પોપટ તરસ્યો નથી, પોપટ સોનાના પાંજરામાં અને એ પાંજરું પાછું મોટા મહેલમાં છે, મજા કરે છે, મરચાં ખાય છે, બોલે છે, બોલાવેલું બધું બોલે છે, ન બોલવાનું નથી બોલતો. એને શું દુઃખ છે? પણ દુઃખ છે ફૈબા, એને પાંખો છે એ દુઃખ છે. વાહ, આટલી બધી વાત કરીને લેખિકા કેવું લખે છે કે એને પાંખો છે ને એ જ દુઃખ છે. બહાર ક્યાંક આકાશ છે અને આકાશમાં ઉડી શકાય છે એ એવું જાણે છે, તેનું દુઃખ છે. જાણ્યાનું ઝેર છે. ફૈબા, જાણવું એ દુઃખ છે એ તમે સમજો છો? લગ્ન પહેલાં વસુધા આનંદી સ્ફૂર્તિલી છોકરી હતી. તેના પગમાં જાણે પવન પૂરેલો હતો. ઉડાઉડ કરતી તે ઘડીક વારમાં આખા ઘરનું કામ કરી નાખતી. એની માં ગર્વથી કહેતી કે મારી દીકરી બહુ કામગરી છે, સાસરાનું ઘર ગમે એટલું વસ્તારી હોય તકલીફ નહીં પડે, પચીસ ત્રીસ માણસોની રસોઈ ફટાફટ કરી નાખશે, જોજે ને. સાસુ તો આવી કામગરી વહુ પર ખુશ થઈ જશે. અરે યાર, એની મમ્મીને એવું ક્યાં બોલવાની જરૂર હતી? ખાલી વહુને કામગરું જ હોવું જોઈએ? આ મારો સવાલ છે. કેવા સ્ટાન્ડર્ડ બાંધી દીધા છે ને કે ભાઈ આ તારી ઇલિજિબિલિટી, આ તારી પોસ્ટ છે, આ પોસ્ટમાં તારે આ પ્રકારની તારી વર્ક પ્રોફાઇલ છે, જો તું સારું કરીશ તો પ્રમોશન મળશે, ઇન્ક્રીમેન્ટ મળશે, અને તું સારું નહીં કરે તો તને સન્માન આપવામાં નહીં આવે, જેટલું આપશે આપવા માંગતા હશે તો પણ નહીં આપે ને તારું ડિગ્રેડેશન બી થશે. તો આ સ્ટાન્ડર્ડ નક્કી કર્યા છે ઘરમાં, એ છોકરીના ઘરમાં કામગરી હશે ને તો મજા આવશે. કેમ પણ એવું કેમ?
ફૈબા, હું રાજાની પત્ની છું કે માત્ર એક કામ કરવાવાળી? લગ્ન પછી થોડો વખત લાગેલું કે દિવસનો પ્રદેશ ફૈબાની કટકટથી છો ઉછરડાય. રાતની ભૂમિ તો સ્વર્ગની ભૂમિ છે, પણ હવે લાગે છે કે દિવસ હોય કે રાત, રેત ભૂમિ હોય કે સ્વર્ગ ભૂમિ, તેની આસપાસ કાંટાની વાડ છે. પૂછ્યા વિના એ વાડની પાર ડગલું પણ માંડી માંડી શકાય નહીં. પરણવું એટલે પ્રભુતામાં પગલાં માંડવા એવું તો કવિએ વર્ણાનુપ્રાસની શોભા માટે કહ્યું હશે. સ્ત્રી માટે તો પરણવું પ્રતિબંધોના પ્રદેશમાં ડગલા પગલાં માંડવા. વ્યોમેશના જીવનમાં તો પરણવાથી કાંઈ ફરક પડ્યો નથી અને પોતાનું તો કેટલું બધું બદલાઈ ગયું, જાણે પોતે રહી જ નહીં. વસુધા એટલે માત્ર વ્યોમેશની પત્ની, એ સિવાય કશું જ નહીં, કશું જ નહીં. પહેલાં પગમાં પવન હતો, હોઠ પર ગીત હતું અને હવે એકવાર રેડિયો પર કોઈક સરસ ગીત આવેલું. વસુધાએ અનાયાસ જ ઠેકો દીધો અને સાથે ગાવા માંડ્યું. તરત ફૈબાએ કઠોરતાથી સામે જોયું. વસુધા સંકોચાઈ ગઈ. પરણ્યા પછી કાંઈ પગનો ઠેકો દઈ આમ ગાવા મંડાય? અરે યાર, ઓગણીસો ચોર્યાસીની સાલમાં બધી સ્ત્રીઓને કેટલું દુઃખ હતું. કદાચ આપણા મમ્મી પણ આમાંથી નીકળેલા હશે, ખબર નહીં, આપણા દાદી મમ્મી. એકવાર જરા લહેરથી ચાલતી હતી, ફૈબાએ ટકોર કરી, આમ નાચતી હોય કેમ ચાલે છે? બેનને પત્ર લખતી હતી ત્યારે કહેલું, આમ અઠવાડિયે અઠવાડિયે પત્ર શું લખવાના? પછી ધીમા અવાજે ગણગણેલા, નકામા ટપાલના ખર્ચા. અરે બાપા, કેટલું ઊંડું ઊંડું લાગી આવે ને કોઈ આપણને આવું કહે તો. આપણા ઘરના લોકોને આપણે ફોન પર વાત કરીએ છીએ અને કોઈ કેમ કે અરે નકામું ફોનનું બિલ બાળે છે, તો કેવું લાગે? એવું જ આ વસુધાને લાગ્યું હશે. અને નાચતી નાચતી હો કેમ ચાલે છે, કેવા ક્વેશ્ચન છે. હું તો મારા ઘરમાં આખો દિવસ કૂદતી કરાવતી જોઉં છું, તો તો હું ચાલુ જ નહીં ને, હું તો વસુધા બની જ ના શકું ક્યારેય, જો મને ફૈબા જેવું કોઈ મળ્યું હોય તો. વસુધાને બહુ જ નવાઈ લાગી. પરણવું એમાં એવું શું છે કે પોતાને આમ એક એક વસ્તુમાં પાછા પડવાનું? વ્યોમેશ તો તને તેને જેમ ગમે તેમ કરે છે, હંમેશા કરતો હતો તે કરે છે. પરણવાને લીધે તેને ન ગમતું કરવાની ફરજ નથી પડતી, તો શા માટે પોતાની સ્વાભાવિકતાને આમ ડગલે ને પગલે હણવાની? બધી સ્ત્રીઓની લગ્ન થતાં જ આ સ્થિતિ થતી હશે અને છતાં કોઈએ વિરોધનો નાનકડો સૂર પણ કાઢ્યો નથી. શાકભાજીનો હિસાબ લખતી ફૈબા ઘણી ઘણીવાર જોતા, જરા જરા કરકસર કરતા શીખ, આમ આટલા બધા પૈસા વાપરીને નંખાય. એક દિવસ વ્યોમેશ ગાલીચો લઈ આવ્યો, સરસ રંગોવાળો મુલાયમ મોંઘો ગાલીચો. ફૈબાએ ગાલીચાના કેટલાય વખાણ કર્યા. અમારા વ્યોમેશનો તો હાથ બહુ છૂટો, તેમણે અભિમાનપૂર્વક કહ્યું. તો કેમ તમારા ઘરમાં જે બીજું માણસ છે એનો હાથ છૂટો ના હોઈ શકે? પણ મને તો તમે ચાર આઠ આનાનો માટે ટોકો છો.
વસુધાના હોઠ સુધી શબ્દો આવી ગયા. શબ્દો બહાર નીકળ્યા હોત તો ફૈબાના કાન સુધી પહોંચ્યા હોત અને ફૈબા કહેત કે લે, એ તો કમાય છે, એ તો પુરુષ છે ને તું તો વહુ છો. એની પાસે પાછો જવાબ પણ છે ફૈબા પાસે. વસુધાને મલાઈ નાખેલી કોફી ભાવતી. વાહ, મને પણ બહુ ભાવે. હા. તેના પિયરમાં સ્થિતિ સાધારણ હતી, છતાં માં ઘણીવાર કોફી બનાવી તેમાં મલાઈ નાખી વસુધાને બોલાવતી. વસુધાને પીવડાવીને રાજી થતી. અહીંયા આવ્યા પછી વસુધા પોતાને શું ભાવે છે તે ને શું નહીં તે ભૂલવા લાગી હતી. પણ એક દિવસ મલાઈ જોતા યાદ આવી ગયું. કોફી બનાવીને મલાઈ નાખવા જતી હતી કે ફૈબા એવા ચોંકીને બોલ્યા, આટલી બધી મલાઈ શામાં નાખે છે? કોફીમાં, વસુધાએ કહ્યું. આટલી બધી મલાઈ નાખીને તું કોફી પીવે છે? ફૈબાએ એવી રીતે કહ્યું કે જાણે આવી રીતે કોફી પીવી એ તો ઘોર અપરાધ હોય. ફૈબાનું આ ટોકું આખો દિવસ ચાલ્યા કરતું. દિવસે તેના સૂકા શબ્દો અને સ્નેહહીન નજરનો રણવિસ્તાર, સાથે રાતે વાસનાનો ચીકણો અંધકાર. શરીર ફરતા વીંટળાયેલા વ્યોમેશના હાથ ઉંચકીને દૂર કરી દેવાનું તેને મન થતું. તમે કેવળ શરીરને જ જાણો છો અને શરીરને જ માણો છો. તેથી મને બહુ જ માઠું લાગે છે, કારણ કે હું માત્ર શરીર નથી, હું હૃદય પણ છું, મારો મારો મારા વિચારો પણ છે. પણ વ્યોમેશ તો બહુ જલ્દીથી ઊંઘમાં સરી પડે છે. બાજુમાં વસુધા જાગતી રહે છે. અનાદરના આંસુથી તેના ગાલ ભીંજાય છે. તમારો આ વ્યવહાર હું સહી લઉં છું ભલે, પણ હું સ્વીકારી નથી શકતી. ન ઉચ્ચરાયેલા શબ્દો અંદર ગુંગળાય છે અને મનને તેની ભીંસ લાગે છે. રોજની એક ધારા કામની નીરસ ભૂમિમાં આનંદનું એકે તરણું ઉગતું નથી. રોજે રોજ એ જ ઘટમાળ. સવારે વહેલા ઉઠવું, ઘરની સામે દૂધનું કેન્દ્ર હતું ત્યાં દૂધ લઈ આવવું, પાણીના માટલા ધોઈને પાણી ભરવું, વ્યોમેશ માટે ચા બનાવવી, ફૈબા માટે ઉકાળો, દાળ ચોખા વીણવાના, ધોવાના, વ્યોમેશને દાઢી માટે ગરમ પાણી, નાવાનું પાણી કાઢ્યું વસુધા, અને આજે ગ્રીન નહીં બ્રાઉન શર્ટ આપજે. આપું હં. મારો રૂમાલ ધોવા નાખી બીજો રૂમાલ બેગમાં મૂક્યો, હમણાં મૂકી દઉં. જલ્દી જલ્દી રોટલી કરવાની, ચટણી વગર વ્યોમેશને ખાવાનું ગળે ઉતરતું નહીં, પણ ચટણી હોય તો એને મજા આવે. વ્યોમેશને બપોરે ખાવા માટે ડબ્બામાં નાસ્તો. વ્યોમેશ બહારનું ખાતો નથી અને આ નાસ્તો રોજ જુદો જુદો હોય તો જ ભાવે છે. હવાઈ ગયેલા ખાખરા ફરી ગરમ કરી ફૈબાને આપવાના, સાથે ઉકાળો આપવાનો, મેથી મસાલો પણ. ફર્નિચરની ઝાપડ ઝૂપડ, નાહવાનું, સાબુના ગરમ પાણીમાં કપડાં બોળવાના, વચ્ચે પોતે ક્યાં દૂધ પીધું પી લીધું તે યાદ પણ નથી રહેતું. આવડા મોટા ઘરની સફાઈ, બારણે અનેક વાર લાગતી ઘંટડીનો જવાબ, કદીક સ્ટવ બરાબર ન ચાલતો હોય, ક્યારેક કામવાળી બાઈએ ખાડો કર્યો એટલે વાસણ માંજવાના હોય, કપડાં ધોવાના હોય, દાળ પીસીને ક્યારેક હાથ દુખતા હોય, ક્યારેક ધોબીનો હિસાબ, ક્યારેક સડી ગયેલા કઠોળની સફાઈ, આખા વરસ માટે ભરવાના ઘઉંની સફાઈ, ક્યારેક બેંકનું કામ. તું અભણ થોડી છો વસુધા, તારા તમે તો તારે તો મારા કામમાં પૂરી મદદ કરવી જોઈએ. આખો ફકરો છે ને એ એક સામાન્ય સ્ત્રીનો છે. સામાન્ય શબ્દ એટલા માટે વાપર્યો છે કે બધાની નજરમાં એ સામાન્ય સ્ત્રી છે જે આ બધું એકસાથે કરે છે.
કામ કરવાનો કોઈ વાંધો નથી, આનંદથી રમતા રમતા કામ કર્યું હોત. પણ કોઈ દિવસ વ્યોમેશ સાંજે ઓફિસથી આવીને રસોડામાં જો બેસે અને કદીક કહે, લાવ વસુધા શાક સમારી આપું, અથવા રહેવા દે ઊભી ન થતી, મને કે શું જોઈએ છે, શું આપું? આટલા નાનકડા વાક્ય જો બોલે તો પતિ એ સાથી છે એવો પણ ભાવ થાય. ક્યારેક જો કે થાકી ગઈ છો, બેસ તો હું ચા બનાવી લાવું, તો તેના પ્રેમનો સ્પર્શ અનુભવાય. આ વસ્તુ અત્યારે બધી જગ્યાએ થઈ રહી છે. એટલે આનાથી ઊંધું લાગે, વ્યોમેશ કોઈ રહ્યું નથી હવે, બધા બધા ઘરમાં સ્ત્રીને મદદ કરી રહ્યા છે. આ વ્યોમેશ જેવું તો કાશ કદાચ હોય જ નહીં કોઈ. પણ વ્યોમેશને પોતાને માટે વસુધા જોઈએ છે. વસુધા માટે વસુધા તરફ ધ્યાન આપવાની તેને ફુરસદ નથી. શરૂઆતમાં તેનો તે સીધો ઘરે આવતો ને વસુધાને પણ તેની રાહ જોઈ રહેવાનું મન થતું. એક બે વાર મોડો આવ્યો તો લાડથી ફરિયાદ કરેલી, વ્યોમેશે ખુલાસો કરેલો. પણ પછી એકવાર તે મોડો આવ્યો તો વસુધાએ પૂછ્યું, કેમ મોડું થયું, ક્યાં ગયા હતા? વ્યોમેશ તરડાઈને બોલ્યો, હું ક્યાં ક્યાં જાઉં છું તેનો શું તારે હિસાબ, મારે તને હિસાબ આપવાનો છે? ફૈબાને પણ વસુધા જોઈએ છે ઘરના કામ કરવા માટે. વસુધાને શું જોઈએ છે તેવો તો ફૈબાએ કદી પ્રશ્ન જ થતો નથી અને ઘરનું કામ પણ વસુધા પોતાની સમજ પ્રમાણે કરે છે. એને ખપતું નથી. રસ્તા પર એક નાનકડી લટાર, માની એક ઉડતી મુલાકાત, વાંચવા માટે પોતાનો સમય, એ કશું ફૈબાને કબૂલ ન હોય તે વસુધાથી કરી શકાય નહીં. કોઈ દિવસ કંઈ જ કામ ન હોય તો ફૈબા વાતો કરે છે. રાત્રે સંવેદના રહિત આલિંગનોની ભીંસ, દિવસે હેતુહીન વાતોની ભીંસ. સાંભળ્યું તે સવિતા માસીના દીકરાનું સગપણ પેલી કુસુમ સાથે કર્યું? તે કુસુમનું સગપણ તો એકવાર તૂટી ગયેલું. માધવલાલનો દીકરો પ્રવીણ નહીં ઓળખે ને તું? જાનમાં આવેલો, તેની સાથે કુસુમનું સગપણ થયું હતું, પણ શી ખબર શું થયું, સગપણ તૂટી ગયું. શબ્દોની ચક્કી અંતહીન ફર્યા કરતી. ઘર ઘર કરતો સમય એમાં પીસાતો જતો. શ્રોતા જોઈએ છે ફૈબાને, શ્રોતા જોઈએ છે વ્યોમેશને, શ્રોતા જોઈએ છે. પોતે સાંભળવાનું છે, બોલવાનું નથી. માએ કહ્યું, ઘરની શાંતિ જાળવવી રાખજે. ફૈબા હજારો નકામા શબ્દો ઉચ્ચારે તેથી ઘરની શાંતિનો ભંગ થતો નથી. પોતે બે ઉચ્ચારે તો પોતાના મનમાં ચાલતા વિચારોમાંથી એકાદ બે વિચાર પ્રકટ કરે તો ઘરની શાંતિ પત્તાની મહેલની જેમ તૂટી પડે છે. તો પછી હજારો શબ્દો, હજારો ઘરોમાં આ જે શાંતિ હોય છે તે ખરેખર શાંતિ હોય છે કે અશાંતિનો મુખવટો? સ્ત્રીને પણ કોઈ સાંભળવાવાળું જોઈએ ને. હંમેશા હું કહું છું આ એ લોકોને એ લોકોને નહીં, અમને લોકોને એકચ્યુઅલી સાંભળવા જોઈએ, કોઈ સાંભળવાનું કોઈ કાન જોઈએ. કોઈ દિવસ અમે નથી પૂછતા કે તમે અમારા પ્રશ્નોનું નિરાકરણ આપો, અમને રસ્તો કરી આપો, અમને અમે ફસાયેલા છીએ, અમારે શું કરવું? અમને બસ આમ ડેટા ટ્રાન્સફરની જરૂર છે. એકવાર ડેટા ટ્રાન્સફર થઈ ગયો પછી તમે કંઈ જ ના બોલો અને ખાલી હસીને બેઠા રહો તો બી અમને મજા આવશે, કેમ કે ડેટા ટ્રાન્સફર થઈ ગયો છે.
હવે અમને કોઈ વાંધો નથી. એટલા માટે સ્ત્રીઓ સૌથી વધારે ગોસિપ કરે છે, કારણ કે ડેટા ટ્રાન્સફર થવો જોઈએ અને ડેટા ટ્રાન્સફર થતાં થતાં સામે સોલ્યુશન ના આવવું જોઈએ. વાયરસ સાથે તમારે બધું લઈ લેવાનું, વાયરસને ડિટેક્ટ કરવા કે વાયરસને ડિલીટ કરવા નથી જવાનું, તમારે બધું જ લઈ લેવાનું છે. તો આ પુરુષોનો સ્વભાવ જે છે ને એ હંમેશા સોલ્યુશન આપવાનો છે. મને પેટમાં દુખે છે એવું કીધું હોય તો સામે કોઈ પણ ભાઈ બેન ભાઈ પોતાની બેનને કે હા તો ઊંધા પગ કરીને બેસી જા, ગેસ થયો હશે. ના ના ના, મને ખબર છે મને કેમ પેટમાં દુખે છે, મારે ખાલી એવું દર્દ કેવું છે તને કે મને પેટમાં દુખે છે. આ એક સ્વભાવ છે સ્ત્રીનો. સ્ત્રી લગ્ન શા માટે કરે છે? હું આગળ વાંચું છું. પોતે શા માટે લગ્ન કર્યા હતા? વસુધાને થયું આ પહેલાં આવતો સવાલ તેણે પોતાની જાતને જ પૂછ્યો નહોતો. બધા પરણે છે, બધી છોકરીઓ ભણે છે, ભણીને રાહ જુએ છે, પરણી જાય છે, કોઈ પૂછતું નથી શા માટે, અચ્છા પર્પસ શું પરણવાનો એમ. સ્ત્રીઓને ગળથુથીમાંથી જ માન્યતા પાવામાં આવી છે કે લગ્ન એ જ તેમના જીવનનું ગંતવ્ય છે. લગ્ન મોડા થાય કે ન થાય તો ચિંતા અને વ્યગ્રતાનો પાર રહેતો નથી. જીવન જાણે દિશાહીન બની જાય છે. બહુ મુશ્કેલીએ સ્વીકારી શકાય તેવા વર ઘર મળે તો લાગે છે કે બસ બધી તકલીફોનો અંત આવી ગયો. જાણે કેવું નહીં, પહેલાં કેવું હતું, અત્યારે પણ એવું હશે કે ભાઈ એકવાર સેટલ થઈ ગયા, એકવાર લગ્ન થઈ ગયા એટલે તમે સેટલ છો લાઈફમાં, તમારી પાસે તમારું ઘરનું ઘર છે, તમારી પાસે પરિવાર છે, તમારી પાસે નોકરી છે અને તમારી પાસે તમે લગ્ન કરેલા છે એટલે તમે સેટલ છો, બસ પતી ગયું, જીવનનો ઉદ્દેશ્ય પતી ગયો. સ્ત્રી માટે પણ એવું જ હોય છે. સ્ત્રી માટે તો ખાલી ને ખાલી બસ તો લગ્ન કરીને સેટલ થઈ જા. લગ્ન કરીને સેટલ નથી થવાતું, લગ્ન કરીને હજી તો સેટલમેન્ટ કરવાનું ચાલુ થાય છે. કોઈ સેટલ નથી થતું લગ્ન કરીને. ખોટી બધા ખોટું બોલે છે બધા, લગ્ન કરીને સેટલ છે, આ વાક્ય જ ખોટું છે. લગ્ન મોડા થાય કે ન થાય તો ચિંતાના વ્યગ્રતાનો પાર રહેતો નથી. જીવન જાણે દિશાહીન બની જાય છે. બહુ મુશ્કેલીએ સ્વીકારી શકાય તેવા ઘરવર મળે તો બસ બધી તકલીફોનો અંત આવી ગયો. પછી ગમે તે શરત હોય તો એ કબૂલી લેવાય છે. માથે ઓઢવું પડશે ભલે, નોકરી કરવા નહીં જવાય ભલે, આટલો દાગીનો કરવો પડશે ભલે, બધું કબૂલવું પડે છે. ક્યાંક મળેલું ઘર હાથમાંથી સરી ન જાય, સરી જાય તો અમે મા બાપને બોજો થઈ પડીએ. શા માટે, શા માટે લગ્ન કરીને અમને શું મળે છે? સાચી વાત છે, ના કરીએ તો ના ચાલે યાર. હું મારા મમ્મી પપ્પાના ઘરમાં આજીવન રહું તો ના ચાલે? કેમ ના ચાલે? પ્રેમ, ઘર, સલામતી. પ્રેમ માટે, ઘર માટે કે સલામતી માટે સ્ત્રીઓ લગ્ન શું કરવા કરે છે? પોતાને પૂછી લેજો, શું કરવા? સલામતી? સલામતી તો પપ્પાના ઘરે પણ મળે છે. ઘર? ઘર તો પપ્પાનું પણ છે. પ્રેમ? પપ્પા મમ્મી જેવો પ્રેમ કોણ આપી શકે છે આપણને?
પાર્ટનર જોઈએ છે, પાર્ટનર જોઈએ છે તો તમારે લગ્ન કરવાના છે, એની સિવાય કશું જ નહીં. સ્ત્રીને પ્રેમ જોઈએ, પણ ઘેઘૂર આંખોનો લાલ રંગ તે શું પ્રેમનો જ રંગ છે? સ્ત્રીને ઘર જોઈએ છે, પણ તે પણ એ તેનું ઘર બને? પુરુષ ગુસ્સે થાય તો કહે છે, મારા ઘરમાંથી અત્યારે ને અત્યારે ચાલી જા. પુરુષ રાજી થાય તો કહે છે, તે મારું ઘર દીપાવ્યું છે. ઘર પુરુષનું રહે છે. આ હજી પણ ચાલી આવે છે ને, પુરાને જમાને સે, કે ઘર હંમેશા પુરુષનું રહે છે. કોઈ એવું કહે છે કે હું તારા ઘરમાં તે સજાવેલું ઘર છે, તે શણગારેલું ઘર છે, તું આ ઘરમાં આખો દિવસ મહેનત કરે છે, પૈસા ભલે મેં આપ્યા હોય પણ એકચ્યુઅલી તો આ તારું ઘર છે, તે આ ઘરને સિંચ્યું છે, તો હું તારા ઘરમાં રહું છું. એવું ક્યારેય પુરુષે સ્ત્રીને કર્યું છે? નથી કહ્યું ને. કારણ કે પૈસાનો પાવર છે મિત્રો, પૈસા દીધા છે મેં આ ઘરના, હું તો નોકર રાખી શકું છું ઘરને દીપાવવા માટે, પણ તું પૈસા નથી આપી શકતી આ ઘરને રાખવા માટે. આ એક કોમન જનરલ પ્રેક્ટિસ છે સમાજની. કોઈને પોઈન્ટ આઉટ કરવાનો મારો કોઈ વિચાર નથી ને કુન્દનિકા કાપડિયાબેન પણ કોઈને પોઈન્ટ આઉટ તો કરતા જ નથી. આપણે ખાલી ને ખાલી જેન્ડર લક્ષી વાત કરીએ છીએ, એટલે કોઈ ખોટું નહીં લગાડવાનું. સ્ત્રી એનું ઘર ઉજાડે છે, સ્ત્રી માત્ર ઘર જ ઉજાડી શકે છે, એનાથી વધુ કંઈ ઉજાડે એવું પાસે એની પાસેથી અપેક્ષિત નથી. સ્ત્રીને રક્ષણ જોઈએ છે, રક્ષણ આપતી દિવાલ તેની આસપાસ ઊભી થાય. એ દિવાલને બારી નથી હોતી, તેમાં આકાશ દેખાતું હોતું નથી. અને હું કહું છું આવું કે કદાચ એ ઘરમાં એ દિવાલમાં ચાર બાજુ જે રક્ષણ બનાવ્યું છે ને, એમાં કદાચ ઉપર આકાશ દેખાતું હોત, આકાશગંગા દેખાતી હોત, રોજ ચંદ્ર દેખાતો હોત, ઠંડી હવા આમ મોઢા પર પડતી હોત, બારી હોત, આજુબાજુ વૃક્ષ હોત, વાતાવરણ સારું હોત, ગૂંગળામણ ના થતી હોત, તો આવું રક્ષણ તો સામે ચાલીને લેવા આવે કોઈ પણ સ્ત્રી. વસુધા વિચારોથી થાકી જાય છે, ફૈબાની વાતોથી થાકી જાય છે, રાતથી થાકી જાય છે, અંધકારથી થાકી જાય છે. હું થાકી ગઈ છું, હું બહુ થાકી જાઉં છું, વસુધા દિવાલોને કહે છે, દિવાલોની પેલી મેર રહેલા આકાશને કહે છે. થોડો વખત મળતો હતો. રસ ખાતર પાડોશના લલિતાબેનની ઈલાને ભણાવવાનું શરૂ કર્યું, પણ સળંગ બેસાતું નહોતું. વારે વારે બારણાની ઘંટડી વાગે તો ઉઠવું પડતું. ક્યારેક સગાઓ મળવા આવતા, એમના માટે ચા નાસ્તો બનાવવા પડતા. ક્યારેક ફૈબા અમસ્તા આમ કામ કાઢીને બેસે, ક્યારેક કોઈની ખબર કાઢવા જવું પડે. એકવાર તે ભણાવતી હતી ને અચાનક વ્યોમેશ એક મિત્ર સાથે ઘરે આવ્યો. ઓફિસમાં કોઈનું મૃત્યુ થવાની રજા પડી અને ભણવાનું થોડું બાકી રહી ગયું હતું, પણ વ્યોમેશ નારાજ થયો. હું આવું ને તારાથી ચા પણ બનાવીને તરત આપી ન શકાય? ભણાવીને બનાવવાની જ હતી, વસુધાએ ધીમેથી કહ્યું. ભણાવવાનું તો ક્યારેય પૂરું ન થાય. મારે ત્યાં સુધી ચાની રાહ જોઈને બેસવું નથી કરવું. ટ્યુશન આવું કાલથી ના પાડી દે છે. પહેલાં ઘર પછી બધું. ને ચાળીસ પચાસ રૂપિયા માટે ઘર ઘરનું અસ્ત ઘરનું અવ્યવસ્થિત થઈ જાય તે ન પાલવે.
ચિંતા નહીં, ગુસ્સો નહીં કરવાનો. મને પણ આ વાંચીને થોડોક અમથો ગુસ્સો આવે છે વ્યોમેશ નામના પાત્ર ઉપર, પણ ગુસ્સો નહીં કરવાનો. આપણે ખાલી વાંચીએ વાંચીએ છીએ. ભણાવવાને બદલે ભરત ગૂંથણ પણ કરી શકાય, વખત ન જતો હોય તો, ફૈબાએ કહ્યું. કોઈની પાબંદી તો નહીં. અને જરાક મરક્યા. આમેય આવી ફુરસત તો હવે કેટલો વખત મળવાની છે? કાલ સવારે ઉવા ઉવા ઘરમાં ભરાઈ જશે અને ઘડીની નિરાત નથી મળવાની, જોજે ને તો. વસુધા ગભરાઈ ગઈ. હજી તો પોતે નાની છોકરી છે. ગઈકાલ સુધી માના આંગણામાં પોતે સરગવાના ઝાડ ફરતી ફુદાડી ફરતી હતી. હજી તો મારા હાથમાં ચંપાના ફૂલની સુગંધ છે. બિચારી ગભરાઈ જાય ને, દરેક દરેક લોકો ગભરાઈ જાય. પણ ત્યાં જ એ સમય આવી ગયો. વીસમા વર્ષે તે હર્ષની માં બની અને બાવીસમા વર્ષે અશેષની અને પચીસમા વર્ષે દીપંકરની. તમને આ વાક્યમાં કંઈ સૂઝ પડી? આખું ચેપ્ટર પતી ગયું છે. આખી દિનચર્યા, આખું જીવન આપણે વસુધાનું અહીંયા સુધીનું જોઈ લીધું છે. હવે કદાચ આગળનું જીવન આવશે, એ મા બન્યા પછીનું જીવન, પણ અત્યાર સુધીનું જીવન જોઈ લીધું છે. ને એમાં વીસમા વર્ષે તો પહેલી ડિલિવરી, બાવીસમા વર્ષે બીજી અને પચીસમા વર્ષે ત્રીજી. પચીસમા વર્ષે તો આજકાલ લોકો લગ્ન કરે છે અને તોય એવું કહે છે કે અમે તો બહુ ઝટ લગ્ન કરી લીધા. પણ આ વસુધા બે વર્ષ કદાચ લગ્નમાં તો અઢાર વર્ષે તો એના લગ્ન થઈ ગયા હશે ને, તો અઢાર વર્ષની છોકરી આટલું બધું કરતી હતી, વિચાર કરો. અને અત્યારે અઢાર વર્ષની છોકરી, હું અઢાર વર્ષની હતી ત્યારે હું ખાલી ને ખાલી જલસા કરતી હતી. જમાનો બદલાયો છે, સમય બદલાયો છે, પણ અમુક એથિક્સ છે ને એ એમના એમ જ છે. વચ્ચે વચ્ચે મારા સવાલો પણ આવ્યા છે આ એપિસોડમાં. જવાબ મળે તો મને કહેજો. ત્યાં સુધી બાય બાય.